ટેરેસ ઉપર અનોખો બર્થડે મનાવ્યો જો આ રીતનો હોમમેડ કેક છે.
કૃષ્ણ, જય મુરલીધર બધાને.
મસ્ત.
Welcome back to my new vlog. તો કાલે ફોર્મ ભરવા ગયા હતા અમે, તો કાંઈ ફોર્મ ભરાવાનું હતું, સાઈડમાં કંઈક મિસ્ટેક હતી. તો આજે પાછા કોડીનાર જાય, સરલાનું ફોર્મ ભરાવાનું છે જે.
આગળ આગળ ખબર પડશે હું છે ઈ.
હા, સરલાનું ફોર્મ ભરાવાનું છે.
હા, કીવાનું છે હું છે એ પછી ખબર પડી આગળ પછીના વિડીયોમાં બધા.
હા,
તરત તાત્કાલિક એ બધું ન કહી દેવાય, કામથી જાય આગળ તો.
એટલે શાંતિ થાય.
હા, હાલો, હા, હવે થઈ જાય.
તો ત્યાં થયું નહોતું. હા, તો
અજયને કહી દઉં, દરવાજો દઈ દઉં.
હા, તો બને રહેજો બ્લોગમાં.
ધ્રુવીલભાઈ નો આજ બર્થડે છે, તો બધા happy birthday પેલા તો વિશ કરી દેજો. ને જો ધ્રુવીલભાઈને ગિફ્ટમાં બેડમિન્ટન મળી ગયું એટલે રમે, આપણી ભાષામાં ફૂલ રેકેટ. એટલે ધ્રુવીલભાઈ રમે. લાગે ને આપણે હોમમેડ કેક બનાવવાની છે. આજ આપણા લાડકવાયા ધ્રુવીલભાઈ નો બર્થડે છે, એટલે આપણે કીધું કે આ વખતે ઘરે જ કેક બનાવવી. એટલે આપણે આ બોક્સ પૂર્વી લઈ આવી, મિક્સ ચોકલેટનું જે ફ્લેવરનું આવે એ મિક્સ ઓલું લઈ આવી. એમાં આપણે દૂધ ભેળવી દીધું ને આમાં બટર પેપર ને લગાડી દીધું ને હવે આપણે આગળ બનાવ્યું હોમમેડ. ને આ બધી એની ડેકોરેશનની આઈટમ છે, જેનાથી પછી મસ્ત ડેકોરેશન કરીને ભાઈનો બર્થડે સેલિબ્રેટ કર્યું આપણે.
છે ધ્રુવીલભાઈનો
ધ્રુવીલભાઈનો જ હોય, મારો થોડોક હોય.
ધ્રુવીલભાઈ નો બર્થડે હોય ને અમારે ગાવું હોય, જન્મદિન મુબારક ઓ રજવાડા નારા રે મનાવો બર્થડે બોય રાજા.
ચોકલેટ ના બધું મેલ્ટ કરીને એમાંય હા,
Bye bye. તો વ્લોગમાં બને રહેજો, કેક બનીએ પછી પાછા તમને દેખાડીએ.
મગ ને નાખી દીધું. એને થોડીક વાર હવે તપવા દઈએ આપણે આખું વાસણ જ સ્લો ટુ મીડિયમમાં આ રીતે. પછી એમાં આપણે મૂકશું આ બેટર. અત્યારે તો બેટરને ઢાંકીને મૂકી દઈએ થોડીક વાર. આ બધું ત્યાં સુધીમાં સાફ કરી નાખીએ. આપણે કેક આમાં મૂકી દીધી. નવાને 30 થી 35 મિનિટ સુધી ધીમા તાપે ચડવા દેવાનું છે. કરી દઈએ કુકર બંધ.
તો હવે અહીંયા કેક બની ગયા હતા વિધિ. તો
ડેકોરેશન ફરતા નાખો, મસ્ત લાગશે આમ ડેકોરેશનમાં. ને અહીંયા પછી ગોળા મૂકીને પછી પાછા એની માથે નાખી દેવું. હા, ને ત્યાં જેમ ચોંટાડી દેવું.
નહીં, ઓલો આમ હમે જાય. મમ્મા, મારી ઓલી ઝોપડીમાં લાઈટ કરવાની છે હતી.
ઈ તો આગળ તો તૈયારી ચાલુ થઈ ગઈ ભાઈને. રીતનું બધી છે આવું કંઈક મસ્ત લાઇટિંગ ને બધું. અહીંયા બધું ડેકોરેટ થઈ ગયું.
આપણે પાછળ ઊભી જાય.
જો
આમ ફેરવી નાખ પેલા.
લાઈક કરો.
આપણે કેક કટિંગ કરવાની છે.
હા, આગળ હવે કેક કટિંગ કરવાની થાય.
કેક કટિંગ કરવાની છે, તો કેક હવે હાજર કરો ભાઈ. ક્યાં ગઈ કેક આની?
બસ બધાયમાં અંધારું જો. ને આપણા જે ટેરસ ઉપર અનોખો બર્થડે મેન આવ્યો જો આ રીતનો. આવીએ તો બધી દેખે.
આ હું આ happy birthday નું
એ પછી કઈ દેખાતું નથી.
આવી ગઈ મસ્ત
આમ તો હવે એ
કઈ કરવાનું
ને હોમમેડ કેક છે મસ્ત.
કાપી નથી.
નહીં, કાપવાની નથી, રાખવાની છે આપણે હવે આમને એમ જ.
ઓલો કે રાવ સાહેબ 8 નંબર.
એ to
Happy birthday,
to you.
happy birthday dear Dhruvi, happy
happy birthday, એક તો કરે તારે.
Happy birthday to you.
birthday
Happy birthday to you.
ધ્રુવિલભાઈએ cake ખવડાવી વારાફરતી બધાને, ને પછી આપણે એને ગિફ્ટ આપ્યું બધાએ વારાફરતી. અને આપણે અત્યારે વોઇસ ઓવર કરવો પડે કારણ કે અમે મ્યુઝિક લગાડ્યું હતું એટલે મ્યુઝિકનો અવાજ આવતો હતો, એટલે કોપીરાઇટ ન આવે એ માટે આપણે અહીંયા થોડોક વોઇસ ઓવર કરી લીધો. પછી વારાફરતી બધાએ કેક ખવડાવી, પછી ધ્રુવિલભાઈનું ગિફ્ટ આપ્યું બધાએ. અને આ રીતે કંઈક નાનો એવો અમે આ રીતનો બર્થડે celebration કર્યું. અને જો એક ખાસ વાત કે અમારો વિડીયો તમને જો પસંદ જ આવતો હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો.
હોમમેડ કેક હારી બની કા? હારી બની?
મસ્ત બની, એક નંબર કેક, કઈ ઘટે નહીં. વટ પડી ગયો મારા ધ્રુવીલભાઈ નો, વટ પડી ગયો. હા મોજ હા.
બોકી.
વેફર ખવડાવે છે પપ્પા હવે.
બોકી, અલે હું આપું આપું આપું. બોકી, ઈ ખાવું બોકી.
લાઈક કરજો, શેર કરજો, અમારા વિડીયો કો શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો કહી દે.
જય શ્રી કૃષ્ણ.
સરપ્રાઈઝ કરજો મારો ગોલુ ટેટ છે. આપણા વ્યુઅર્સ ને કહી દે.
Thank you all viewers કહી દે.
બધાને કહી દે કે મારો બર્થડે વિશ કરજો અને thank you કહી દે.
આમ કહી દે.
કહી દે.
મારો બર્થડે
વિશ કરજો અને thank you કહી દે બધાને.
આયા આયા.
કે બધા મારો બર્થડે વિશ કરજો ને.
બર્થડે વિશ કરજો ને thank you.